હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ટિફિન સ્પેશિયલ બનાવીશું નાના બાળકો માટે. લંચ બોક્સમાં સવારે તમે કઈ રીતે બનાવી શકો તેના માટે આપણે તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં બે નંગ બટેકાને આ રીતે ચિપ્સની જેમ કટિંગ કરી લીધું છે. આનું આપણે શાક બનાવીશું. અને અહીંયા આપણે પૂરી બનાવવા માટે મેં અહીંયા મકાઈનો લોટ લીધેલો છે. 1 કપ મકાઈનો લોટ આપણે આની પૂરી બનાવવાની છે. કોથમરી, 2 ચમચી રવો, વઘાર માટે મીઠો લીમડો, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ધાણા જીરું, આખું જીરું અને હિંગ, 1 ટીસ્પૂન હળદર. અને અહીંયા મેં ગરમ પાણી લીધેલું છે, કારણ કે આપણે મકાઈના લોટની પૂરી બનાવશું તેના માટે આપણે ગરમ પાણી હોવું જરૂરી છે. આ રીતે આપણે આંગળી ડૂબે એટલું જ ગરમ પાણી કરવાનું છે, વધારે ગરમ પાણી નથી લેવાનું. આખા ગરમ મસાલા લીધેલા છે. પૂરીને તરવા માટે તેલ લીધેલું છે. તેલ આપણે ગરમ મૂકી દીધું છે. સૌપ્રથમ પૂરી માટેનો લોટ બાંધી લેશું. તો સૌપ્રથમ આપણે લોટ બાંધીશું. એમાં આપણે મકાઈનો લોટ 1 કપ લીધેલો છે મેં અહીંયા. ત્યારબાદ રવો એડ કરશું 2 ચમચી અને ચીલી ફ્લેક્સ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ થોડીક કોથમરી એડ કરશું અને મોણ માટે તેલ એડ કરશું. તો આપણે નાની 1 ચમચી મોણ એડ કરેલું છે. તો આપણે આને મિક્સ કરી લેશું. તો આપણે લોટ બાંધી લેશું. આપણે ગરમ પાણી લેવાનું છે. બાંધી લીધો છે. આપણે આને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં એડ કરશું અને મીઠો લીમડો.
ત્યારબાદ બટેકાની ચિપ્સ એડ કરી દઈશું. ત્યારબાદ 1 ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો 2 મિનિટ આપણે ઢાંકણ ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે ધાણા જીરું એડ કરશું. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરશું. આ શાકને ચડતા વાર નથી લાગતી. આપણે 10 જ મિનિટમાં શાક અને પૂરી બંને તૈયાર થઈ જાય છે અને સવારમાં આપણે જલ્દીથી તૈયાર કરી શકીએ છીએ આ રીતે ટિફિન. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરશું. 2 ચમચી જેટલું પાણી એડ કરશું. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે કોથમરી એડ કરી દઈશું. તો આપણો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો આપણે આને થોડુંક તેલ એડ કરશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે પૂરી બનાવી લેશું. થોડોક તેલવાળો હાથ આપણે પાટલામાં લગાવીશું.
આપણે આમાં કોરા લોટનો યુઝ નથી કરવાનો, જેમ બને એમ આપણે તેલવાળો હાથ લગાવીશું, જેથી આપણું તેલ પણ ખરાબ ન થાય અને પૂરી પણ એકદમ સરસ બને તેના માટે. તો આપણે આ રીતે મીડિયમ સાઇઝની પૂરી બનાવી લેવાની છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તરી લેશું. આપણે તેલ એકદમ ગરમ હોવું જોઈએ, પૂરી નાખીએ તરત જ આપણે ઉપર આવી જાય પૂરી, એ રીતે આપણે તેલ ગરમ કરવાનું છે અને આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન બનાવવાની છે. તો આપણી પૂરી બધી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ ફૂલી અને એકદમ સોફ્ટ પૂરી તૈયાર થઈ ગઈ છે. તો આપણે સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી મકાઈની પૂરી અને ચિપ્સનું શાક, લંચ બોક્સ સ્પેશિયલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.